જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સ્વર્ગ જેવું ભારત. ફાહિયાન ચીનનો યાત્રી હતો અને હજારો વર્ષ પહેલા તે ભારતની અંદર આવ્યો હતો. ત્યારે ભારત એકદમ સુખી સંપન્ન રાષ્ટ્ર હતું અને તેની અંદર માનવતા કૂટ કૂટ કરીને ભરી હતી. એ સમયે કોઈ ચોર લૂંટારાઓની બીક ન હતી. લોકો પોતાના ઘરને ક્યારેય તાળું ન મારતા, એમ જ ખુલ્લું મૂકીને પોતાના કામની અંદર લાગી જતા. આટલું સુંદર રાષ્ટ્રની અંદર ફાહિયાન ફરતો હતો. એક વખત તે ફરતો ફરતો પાટલીપુત્ર નજીક મગધ રાજ્યની બાજુમાં અધીનસ્થ રાજાની સભામાં આવી ચડે છે. એ સમયે રાજા ન્યાય કરી રહ્યા હતા. બે ખેડૂતો વચ્ચે કંઈક ઝઘડો હોય એવું ફાહિયાનને લાગતું હતું. આથી તેમની વાત સાંભળવા માટે તે રાજ્યની અંદર બેસી જાય છે. એ સમયે એક ખેડૂત રાજાને કહી રહ્યો હતો, રાજા, અમારો ન્યાય કરો. મહારાજ, મેં આ વ્યક્તિને ખેતર વેચ્યું હતું અને વેચ્યા પછી તેમાંથી સોના ભરેલો ઘડો નીકળ્યો અને હવે એ મને દેવા આવે છે. મેં જ્યારે એમને ખેતર વેચ્યું ત્યારે એની અંદર જે હતું એ બધું મેં એને આપી દીધું, તો હવે એ સોનાનો ઘડો હું કઈ રીતે લઈ શકું? ત્યારે સામે ઊભેલો બીજો ખેડૂત કહેતો હતો, મહારાજ, આ તો અન્યાય કહેવાય. મેં તો માત્ર તેમના ખેતરના જ પૈસા આપ્યા છે, મેં એ સોનાના પૈસા આપ્યા ન હતા અને અંદરથી સોનું નીકળ્યું એ મારા હકનું નથી. આથી આ સોનું મહારાજ એમને કહો કે લઈ લે, બાકી હું કાંઈ આ સોનાનો ભરેલો ઘડો રાખવાનો નથી. ત્યારે પેલો ચીની મુસાફર વિચારમાં પડી ગયો કે માણસ સોનું મળે તો ગમે એ હોય તો લેવા પ્રયત્ન કરે, અને આ બે ખેડૂત એવા છે કે એકબીજાને દેવા માટે રાજા પાસે ન્યાય માગે છે. રાજા પણ વિચારમાં પડી ગયા કે આમનો ન્યાય શું કરવો, એક પણ વ્યક્તિ સમજવા તૈયાર નથી. ત્યારે મહારાજે કીધું, એમ કરો, આ તમારી પાસે જે સોનાનો ઘડો છે એ રાજ્યને આપી દો, તેનાથી આપણે શિક્ષણનું કામ કરશું અને સમાજ સુધારણાનું સુંદર મજાનું કામ આ નાણાંમાંથી આપણે કરશું. બંને ખેડૂતો એકદમ ખુશખુશાલ થઈ ગયા અને એ ઘડો મહારાજાને આપી દીધો. ત્યારે પેલો ચીની મુસાફર ભારતના આ બે ખેડૂતોને જોતો જ રહી ગયો કે જેમની અંદર ભલે શિક્ષણ ઓછું હશે, પરંતુ તેમની અંદર રહેલી માનવતા આજે ઉત્તમ હતી. અને ફાહિયાન આવી અનેક મજાની યાદો લઈ અને ચીનની અંદર ગયો હતો અને તેમના લખાણની અંદર ભારતની ભવ્યતાના આજે પણ દર્શન થાય છે. વંદન છે તે સમયના મહાન ભારત ઘડનાર એ લોકોને. આજે પણ આપણો દેશ આવો બની શકે છે. તેમનું એવો બનાવવાનું મુખ્ય ધ્યેય આપણી પાસે હોવું જોઈએ. વંદે માતરમ.